હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનક યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે ને આજે આપણે છે વાડીએ જવાનું, કેમ કે બાજુવાળાએ કીધું છે કે હું પાણી આપું એટલે તમે માંડવી પાઈ નાખો, એટલે અમારે જવાનું છે ફુવારા ફેરવવાના. હું અને મારા છોકરાને જવાના છીએ ને એ બેયને છે ને ફુવારાથી નાહવાનું છે, તો વાડીએ જઈને તમને બતાવું. અમે તો ફુવારા ફેરવીએ છીએ જો આ બધું ને આ બધું તો દવા છાંટે છે માંડવીમાં. જોવાની જોવાની કેમ થાય ને રમરમાટી. જોવાની અમારે ફુવારા ફેરવીએ છીએ ને અમારે આ છોકરીને ને છોકરા કે નહીં મારે આવવું જ છે, બરાબર? એટલે આ શોખથી ફુવારા ફેરવે છે. અત્યારે ફુવારાનું કામકાજ હાલે છે. અમારા ભાઈને આ બપોર પછી ભણવાનું છે, લાઈટ આવે એમ છે. આ ભાઈને શોખ હતો બહુ કે નહીં મારે આવવું જ છે, કેમ કે અમે કામ નથી કરાવતા, પણ આ કહે છે કે નહીં મારે આવવું છે, મારે ફેરવવું છે, એટલે ફેરવવા આવે. ફુવારા ચાલુ થયા છે ને હમણાં અહીંયા પાણી નીકળશે, બરાબર? જો અહીંયા પાણી આવ્યું છે, આ કદડોન હોય ને એ વયું જાય. હવે આપણે ડટો મારવાનો છે. હાલે તો. પેલા લકા રહે કે
બંધ કરવું પડશે. પાઇપ માર કી હમાર માર કી ઓલો લોક મારી દે, બહુ ચડે આટા ચડે.
મારા બાપુ કે અહીંયા આવો, આ થોડું ફાવશે.
બંધ કરી ગયો, બંધ કર્યા સિવા નો સડે. તો ચડાવી દે. તરત થઈ જાય કે ભીડ છે તો હાથ કપી રાખી પેલા.
નો રે આ. હાલો, હા, જોની જો અહીંયા જો આ ડટો માર્યો, કેમ કે આપણેથી તો લાગ્યો નહીં, બરોબર? પછી અમારા બાપુજી બોલવા પડે તો સામે. અત્યારે અમારે વાડીમાં ફુવારા ચાલુ થઈ ગયા છે ને અમારે આ બે જો આમ તો સ્પેશિયલ છે ને ફુવારા ફેરવવાનું તો એમનું બાનું હતું. અહીંયા આવો તો આ ફુવારા ફેરવવાનું તો ખાલી બાનું હતું ને સ્પેશિયલ તમે નાવા આવ્યા હતા કે ફુવારા ફેરવવા?
નાવા.
હે?
નાવા.
હા, સ્પેશિયલ આવ્યા હતા નાવા ને હવે જોજો આગળ નાય.
આમ જો ને ખુશી ઉપર ઓલે આવે ને, હા તો એ છે ને, હા તો એ પકડજે. આ અમારે આ પાણી આવે છે અમારે આ ફુવારા પ્રહલાદભાઈ બાબુભાઈ સોટાળા નવાગરિયા, કેમ કે એ અહીંયા કીધું હતું આ સાઈડ મૂકી જો ને એક સામે હાલે છે. જો અહીંયા, એ જો અહીંયા ત્યાં એ આગળ ત્યાં જઈને તમને બતાવું એ કોણે આપ્યા એમ, બરાબર છે ને? આમ જો ખુશી ઓલે આ સાઈડ આવે ને, તને ખબર છે ને કેમ કરવાનું? આગળ જુઓ તમે, અમારે આ સ્પેશિયલ આને નાવું જ છે, એટલે નાવા અમને આપણે પલ્લી ગયા, કેમ કે ઓલું ડટો મારતા આપણને આ નહોતું ફાવતું, તે પછી પાણી આવ્યું પણ પ્રેસ એટલો હતો ને તે આપણેથી ફિટ થતો નહોતો. બસ હવે લે લે બસ જો ની, હા આ જુઓ, જો અમારે આ ઢીંગલી બેને જો અમારે ખુશી, એ ઘડીક ખામ ઘડીક ખામ તારો વારો છે. આ જો આ ખુશી અમારે આ ફુવારો પકડી રાખ્યો ને અહીંયા આમ જુઓ જુઓ જો, એ નૈતિક, એ અહીંયા તો હમું જો કેમ રહ્યું? હે જોની ઉપર ક્યાં મને પાણી આવે. જો જો આ ફુવારો આમ પકડી રાખ્યો, જો આ કેમ નાય છે, જો જો આ ગામડું એ ગામડું. ખુશી તારે છે ને ઓલે પણ ફુવારા છે ને ત્યાં તારે નાહવાનું છે, બરાબર ને? અહીંયા છે ને અત્યારે આ ભાઈનો વારો, બરાબર?
ભાઈ પકડશે ને, ભાઈ આવી રીતના પકડશે ને,
હે ઓલો ન પકડે ત્યારે એનો વારો છે નાહવાનો. જો ની
ભાઈ વાહે વયો જતો.
એ પાછળ વયો જાય થોડોક, જો આમ વયો જાય જો ન્યા. જો આ ગામડું ભાઈ, ગામડાની મજા. ઊભો રે, લે લ્યો લ્યો, લાઇટ વહી ગઈ, શું કરી લ્યો લ્યો. જો ને આ બાજુ આપણે ફુવારા ચાલુ છે ને હવે આ બાજુ છે, એટલે હા એ છોકરાઓ આપણે આ બાજુ અમારે છોકરો નાહ્યો છે, એટલે હવે આ બાજુ ફુવારા આવ્યા છે ને હવે કોનો વારો છે ભાઈ નાવાનો? હે હાલો, પણ અમારે ખુશીનો વારો છે, બરાબર? અમારે આ ભાઈ પછી નાહે ને એ હા હવે અમારે પપ્પાએ કીધું હંધા ફુવારા ફરે છે એ જોઈ લેજે, એટલે હવે ફુવારા આગળ જોવું કે આ નાહે ને, બરાબર? આ બાજુ ફુવારા ચાલુ છે ને આ બાજુ, એટલે એમ માનો ને 18 18 આ ફુવારા મૂકેલા છે, બરાબર? એટલે 3 દીમાં લગભગ આપણે 15 દી 20 દીનો આઠેવો થઈ જાય એવી માંડવી થઈ જાય, બરાબર ને?
હવે આ છોકરાને નાહવું છે એટલે હવે અમારે નૈતિક ફુવારો પક્ષ ને અમારી છોકરી નાહે, બરાબર ને? જો ન્યા. બસ, હા, બસ જો ન્યા. કેમ થાય?
ફૂલ નથી આવતો પપ્પા.
હું ફરે
પછી અહીંયા આવો તમે વાહે વયો જાવ.
નો જાવ, ફરે આગળ. જોવાની જોવાની છે ને. આ અમારે ગામડાનો ફુવાર. એ આમ તો હજી આપણે વારંવાર કહીએ કે આ અમારે આ જો હેઠા પાડો છે, આ અમારે વલ્લભભાઈની માંડવી છે, વલ્લભભાઈ સોટાળા. જો આ અહીંયા ફુવારા મૂકેલા છે, જો આ કેવી છે લીલી સમ. ને આપણે નતા એટલે કેવરાવે ને એને વલ્લભભાઈ સરપંચને દઈ આવી, એને પ્રહલાદભાઈને. એ કહે કે નહીં, તમે ફુવારા મૂકી દો, બરાબર? એટલે કે નહીં, તમે એ કે માંડવી પાઈ નાખો. જો અત્યારે આપણે ફુવારા હાલે છે અને ફુવારા ની મોજ આગળ જો. એટલે કેમ થયું? હા, ઢીંગ ખુશી આવે છે. એટલે આગળ આપણે છોકરા નાય છે, એટલે મારા પપ્પા આમ ક્યાંક ગયા છે, એટલે આપણે નાવું તો છે જ, નકર ભાળશે તો પાછા ખીજા હે તરત, એમ કે તું નાનો છો ને આમ છો ને, એટલે ખીજા. એ પહેલાં આપણે નાહી નાખવું છે, ભલે પોહાઈ થઈ જાય. અત્યારે વાદળાય છે અને કદાચ ટાઈટ વાહે. જોની આ અમારે અહીંયા નાય છે.
બહુ બહુ ટાઢું પાણી.
હા, ઉભા રે. એલા, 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 ફુવારામાં આવ્યું એ પલ્લી ગયો ફોન કે.
આ બહુ ટાઢું પાણી છે.
મજા આવે પણ.
હા, મજા આવે.
હા, હજી તો ભણવાનો હજી થોડોક ટાઈમ છે કે આજે ઘડીક નાઈ નાખે પછી તો. કે કે ઓય બાપા, ફુવારો આવ્યો આ બધો. જો તમે વિચાર કરો, કેમ કે આ આજે ફુવારો મૂક્યો અડધી કલાક થઈ. આમ જુઓ, આ જુઓ, આનું અમારે છોકરાને જો, આમ જો કેમ પાણી જામી ગયું. આમ જો ને આ જો ગારો, જો મારો પગ જો, જો જો. એ કેમ એમ આમ જવા દે? હાલે છે કે બંધ થઈ ગયો એલા? બસ તો ભલે ને. ને હજી ફુવારા મારે હજી સંધે જોવા જવું જોઈએ, કેમ કે હાલે છે ને, એટલે હાલે એટલે આમ જો આમ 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 ધીમે ધીમે હાલે છે ને એમ.
હોલીને ટાઢો પવન આવે.
હા, નકર એક જગ્યાએ ફુવારો આમનો આમનો ઊભો રહે ને તો એક બાજુ જ પાણી પડશે, નકર આમ આમ થતો જાય. જો આમ પ્રેસ થઈ, જો ભરે તમને પ્રેસ બતાવું. જો ફુવારો આમ ગયો ત્યાં, જુઓ, જો આ કેવી રીતે થાય. જો જો આનકોર આવતો જાય, જો જો જુઓ, આને આપણને પલાળી મૂકશે. જો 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 કેમ પર જો. હવે હું આ બાજુ વયો આવું. એ એ એ બાપા બાપા, જો તોય ફોને પલાળી મૂક્યો. હવે હું સાફ કરી નાખું ફોન, નકર આ ફોન આપણે કાંઈ ભારેમાં જ છે નહીં, મરાઈ જાવ.
આ ન્યા ક્યાં આવી ગયો પાછો?
પાણી હરખો કરવો પડે.
હાલે અય નથી કહો, અહીં વીએ તો મને તો નાવા દે.
એ આવ્યો.
પેલા હાથને ઓલા કર નાખ. આમ રે હે ધોની.
જલ્દી નાવ ને.
યા કેમ થાય? રેડી? લા ક્યાં છે? હા હાય, હા હાય, વાહ વાહ, ભારે મજા આવે હો, કાંઈ ઘટે નહીં હો. હા હાય, આમ તો જો આ ખુલ્લામાં ફુવારા જોઈ લે. આવે છે કે જોઈ લે.
હા.
હા હા, ઓહો, હવે મજા આવી ગઈ.
ટાઈટ લાગી ને?
અરે એની વાત, પાણી એટલું ટાઢું, મજા આવી ગઈ. હવે તમારે નાવા છે કે હજી?
હા.
અમારે તો ઓલે ઢીંગલી બેન જોતો જોતો એ કરી તો ફોર આમ કે જોતો જોતો જોતો. આ અમારો આમ જોતો આ બંધાણી ભાઈ પલ્લીને આવ્યા છે નાઈન, એટલે આમ જોવો. એ ટાઈટ ભાઈ,
ટાઈટ લાગે પછી સબ હોય.
આ પેસલ આમ જો, આમ તો નાવા જ આવ્યા, આમ જો ટુવાલે લેતા આવ્યા. એ તું કેમ
ટાઈટ હોય.
તો નાવા ન ઓલે થતું? સવારથી ને જાજે ત્યાંથી કયો મારે નાવા આવવું, નાવા આવવું છે ને અત્યારે તો નવરાવી જો તો જો તો ને આ હવે આ કેમ બદલાવશે? આમ જો તો એના પગ, આમ જો તો આના પગ ને આમ જો તો આ બંધાણી. એટલે પીતો નથી હો કોઈ દે, પણ આજે કે મારે ચા પીવી છે એમ, નગર કે છોકરાને બગાડ્યા, બરાબર ને? હવે નાવું છે હવે ક્યાં? નહીં, હવે પાછી નવરાવી છે જો. ને બસ આજ માટે એટલું જ હતું. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભોળાનાથ બધાનું ભલું કરે. જય માતાજી.